હેલો મિત્રો, આજે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણા રસોડામાં ગણેશજીને ભાવતા એવા દેશી ઘીના લાડુ બનાવીશું પરફેક્ટ માપ સાથે. લાડુ બનાવવાની સામગ્રી: એક બાઉલ ઘઉંનો કરકરો લોટ, બદામની કતરણ, ખમણેલ ટોપરું, દેશી ઘી, મોણ માટે થોડુંક તેલ, ગોળ, પાણી. લાડવા બનાવવા માટે આપણે પહેલાં એક બાઉલ લેશું, તેમાં આપણે કરકરો ભાખરીનો લોટ લઈશું. જો તમારા ઘરમાં હાજરમાં કરકરો લોટ ન હોય તો તમને દુકાનેથી સહેલાઈથી મળી જશે. તેમાં આપણે મોણ 2 ચમચી નાખીશું અને બરાબર તેને આપણે મિક્સ કરી લેશું. હવે આપણું મિક્સ કરેલું થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આપણે લોટ તૈયાર કરીશું. હવે આપણે તેને ભાખરી વણીને આપણે લાડવા બનાવીશું કે જેથી આપણો લાડવો ફટાફટ બની જાય. આપણી ભાખરી વણીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને રોઢીમાં ધીમા ગેસે શેકીશું. આ ભાખરી વણીને બનાવવાથી આપણી લાડવા છે તે એકદમ સરસ અને સ્વાદિષ્ટ બનશે. જો તમે તેના મુઠિયા કરીને તેલમાં તરીને પણ બનાવી શકો છો. જો તમારે ફટાફટ લાડવા બનાવવા હોય તો ભાખરી વણીને આપણે તેને બનાવીશું. ધીમા ગેસે આપણી ભાખરી શેકાઈ ગઈ છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને 2 મિનિટ તેને ઠરવા દેશું. હવે આપણે તેને એક કઢાઈમાં લઈ તેને હાથેથી આપણે ધીમે ધીમે તેને ભૂકો કરીશું. આપણે આખી ભાખરીને ભાંગીને થોડો થોડો આપણે ભૂકો કરીને પહેલાં તૈયાર કરીશું. આમ કરવાથી આપણા કટરમાં વ્યવસ્થિત રીતે તેનો ભૂકો થશે. હવે આપણે તેને કટરમાં લઈ ને તેનો આપણો ભૂકો તૈયાર કરીશું. કટરમાં ભૂકો કરવાથી તેના તત્વો એમનેમ જ રહે છે. હવે આપણે ભૂકો તૈયાર છે. હવે આપણે ગેસ ઓન કરીશું અને ધીમો રાખીશું. તેને ઉપર એક કઢાઈ લેશું, પછી તેમાં આપણે 2 ચમચી દેશી ઘી લેશું અને તેના પરફેક્ટ માપ સાથે આપણે 2 ચમચી ગોળ નાખીશું. જો તમે વધુ ઓછું ગળ્યું ખાતા હો તો તે પ્રમાણે ગોળ લઈ શકો છો. આપણે જે લાડવાનો ભૂકો હોય તેનાથી આપણે થોડોક ઓછો અડધો ગોળ લેવાનો હોય છે. હવે આપણે તેનો પાક લેશું. હવે આપણો ગોળ અને ઘી એ બંને બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીશું અને તેમાં આપણે લાડવાનો ભૂકો ઉમેરીશું અને તેને બરાબર આપણે મિક્સ કરીશું.
આ લાડવા આપણે માના હાથના બનાવેલા લાડવાનો જે સ્વાદ હોય તે આપણા આ લાડવામાં સ્વાદ રહેશે. હવે આપણે લાડવા બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડોક ટોપરાનું સીણ ઉમેરીશું અને તેને બરાબર આપણે મિક્સ કરીશું. પછી તેને લાડવાના બીબાથી આપણે તેના લાડવા બનાવીશું. લાડવાના બીબું લેવાનું, તેને ચમચી ચમચીથી દબાવવાનું, એટલે આપણે લાડવો તૈયાર થઈ જશે. હવે તેની ઉપર આપણે ટોપરાનું સીણ પણ નાખીશું. તમે ટોપરાની સીણની જગ્યાએ ખસખસના બી પણ તમે નાખી શકો છો અને અન્ય ડ્રાયફ્રૂટ પણ તમે નાખી શકો છો. ઉપર આપણે એક એક બદામની કતરણ રાખીશું. તૈયાર છે આપણા સ્વાદિષ્ટ સરસ મજાના લાડુ. આ લાડુ બાળકોને ખવડાવવાથી બાળકોમાં હાડકાં મજબૂત બને છે અને બાળક તંદુરસ્ત પણ રહે છે. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે જરૂર બનાવજો. આ રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક કરજો, Subscribe કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને બે લોકોને વધુ શેર કરજો. અને ફરી મળીશું આપણે આગળ નવી અને ટ્રેડિશનલ રેસીપી સાથે.